શેરડીની અંદર આપણે શેરડીના ટુકડા રોપ્યા હોય અથવા ઉગાડેલા છોડ પીલા રોપ્યા હોય તો એમાં 25થી 30 દિવસની અંદર પહેલો ખાતરનો ડોઝ આપણે લેવો જોઈએ, તો આપણી શેરડીમાં ફૂટ ચાલુ થશે અને એનો વેજીટેટિવ ગ્રોથ ઝડપથી થશે. તો એ માટે આપણે 24-24-0 અથવા 20-20-0 અથવા 20-20-0-13, આ ત્રણમાંથી કોઈ પણ એક 50 કિલો, એમોનિયમ સલ્ફેટ 25 kilo, potash 20 kilo, sulphur દાણાદાર 90% 5 kilo, PhD 5 kilo, ફટેરા ગાભમરા માટે 2 કિલો, જીપ્સમ અથવા કમ્પોસ્ટ 50 કેજી લઈ અને આપણે ખેતરની અંદર નાખવું જોઈએ. આપણે ટુકડા રોપ્યા હોય તો સીધી લીટીમાં ખાતર નાખી શકીએ છીએ અને પીલા રોપ્યા હોય તો ગોળ રિંગ કરી અને ખાતર આપી શકીએ છીએ. આ ખાતર આપવાથી, આમાં સલ્ફર દાણાદાર 90% લેવાથી આપણી શેરડીને ગરમાટો મળશે, જેથી ઠંડીની અંદર પણ આપણી શેરડી ધીરી ન થશે અને એની ફૂટ ઝડપથી વધશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ધન્યવાદ.